પ્રત્યેક દિવસની શરૂઆત નવી આશા અને નવા આત્મવિશ્વાસ સાથે કરો. દિવસની શરૂઆતને સહર્ષ આવકારો. ઊંડો શ્વાસ લો, હળવું સ્મિત કરો અને પ્રેમથી નવા દિવસની શુભ શરૂઆત કરો. નમસ્કાર દર્શક મિત્રો, G1 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તુષાર અને આપ જોઈ રહ્યા છો સમાચાર સુપર સિક્સ. દર્શક મિત્રો, તમારું કર્મ જ તમારી સાચી ઓળખ છે. બાકી એક નામના હજારો લોકો હોય છે આ દુનિયામાં. ખેર, gujarat ના કોસ્ટલ ગાર્ડને આજે એક જબરજસ્ત સફળતા મળી છે. વાત એવી છે કે પોરબંદર પાસે વધુ એકવાર પાકિસ્તાની ફિશિંગ બોટમાંથી હેરોઇનના જથ્થા સાથે 15 પાકિસ્તાનીઓ ઝડપી લેવામાં આવ્યા છે. gujarat એટીએસ દ્વારા બાતમીના આધારે ઇન્ડિયન કોસ્ટગાર્ડ અને એનસીબીની ટીમને સાથે રાખીને પોરબંદરથી 180 નોટિકલ માઇલ દૂર મધદરિયે ઓપરેશન હાથ ધરાયું હતું, જે દરમિયાન ભારતીય સુરક્ષા દળોને જોઈને પાકિસ્તાની તસ્કરોએ પોતાની બોટમાંથી ડ્રગ્સનો મોટો જથ્થો દરિયામાં ફેંકી દીધો હતો. પાકિસ્તાનીઓને કંટ્રોલમાં કરવા માટે ભારતીય એજન્સી દ્વારા ફાયરિંગ શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં પાકિસ્તાની બોટના કેપ્ટનને ઈજા પણ પહોંચી હતી. બોટમાં તપાસ કરતા રૂપિયા 602 કરોડની કિંમતનું હેરોઇન મળી આવ્યું હતું. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે કરાચી બંદરથી આ ડ્રગ્સ હાજી અસલમ નામના ડ્રગ્સ માફિયાએ મોકલ્યું હતું. કહેવાય છે કે પાકિસ્તાનના કુખ્યાત ડ્રગ્સ માફિયા હાજી અસલમ ઉર્ફે બાબુ બલોચે કરાચી બંદરથી અલ રઝા નામની ફિશિંગ બોટમાં હેરોઇન અને મેથ નામના સિન્થેટિક ડ્રગ્સનો મોટો જથ્થો bharat તરફ મોકલ્યો હતો, જેને તામિલનાડુની કોઈ બોટને હેન્ડઓવર કરવાનો હતો, જ્યાંથી તે જથ્થો શ્રીલંકા તરફ મોકલવાનો હતો. ગઈકાલે વહેલી પરોઢે ભારતીય સુરક્ષા એજન્સીના અધિકારીઓને પોરબંદરના દરિયા કિનારે વોચમાં હતા તે સમયે આ શંકાસ્પદ બોટ દેખાઈ આવતા તેને રોકવા માટે જાણ કરવામાં આવી હતી, પરંતુ ભારતીય એજન્સીઓને જોઈને બોટમાં રહેલા લોકોએ કેટલાક પેકેટ દરિયામાં ફેંકવાના શરૂ કર્યા હતા, જેથી ભારતીય એજન્સીઓએ તેમને રોકવા માટે ફાયરિંગ કર્યું હતું, જેમાં એક વ્યક્તિને ઈજા પહોંચી હતી અને જે બાદ પાકિસ્તાની બોટને આંતરવાના પ્રયાસ કર્યો હતો, પણ પાકિસ્તાની બોટના ચાલકે ભારતીય બોટને અથડાવવાનો પ્રયાસ કર્યો હતો. આ મધદરિયે ઘર્ષણની સ્થિતિ ઊભી થઈ હતી. અંતે બોટને આંતરીને તપાસ કરતા તેમાંથી 14 લોકો મળી આવ્યા હતા અને કુલ 86 કિલો હેરોઇન પણ જપ્ત કર્યું હતું, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત 602 કરોડ જેટલી થાય છે. દર્શક મિત્રો, ઈશ્વરને હું એટલી જ પ્રાર્થના કરું છું કે પ્રભુ, સુખ આપો તો એટલું આપજો કે અભિમાન ન આવી જાય ને દુઃખ આપો તો એટલું આપજો કે આસ્થા ન ચાલી જાય. ખેર, વાત કરીએ ઉડ્ડયન વિભાગની, તો દેશના સિવિલ એવિએશન સેન્ટરના રેગ્યુલેટર ડીજીસીએ એરલાઇન્સ માટે નવી ગાઈડલાઇન બહાર પાડી છે. આ નવા નિયમોને લઈને ફ્લાઇટ ટિકિટ ટૂંક સમયમાં સસ્તી થઈ શકે છે. ડીજીસીએને માહિતી મળી હતી કે કેટલીક વખત પેસેન્જર તે સેવાઓની ચૂકવણી કરી રહ્યા છે જેનો તેઓ ઉપયોગ જ નથી કરતા.
આ સેવાઓની અનેક પેસેન્જરોને જરૂર પણ નથી પડતી, એટલા માટે ડીજીસીએ નિયમોમાં ફેરફાર કર્યા છે. હવે પેસેન્જરોને માત્ર તેમની સેવાઓ માટે જ ચૂકવણી કરવી પડશે જેનો તેઓ ઉપયોગ કરવા માંગે છે. ડીજીસીએ તમામ એરલાઇન્સ કંપનીને નિર્દેશ આપ્યા છે કે તેઓ મુસાફરોને સેવાઓની પસંદગી કરવાની આઝાદી આપે. તેનાથી ફ્લાઇટ ટિકિટના મૂળ ભાડામાં ઘટાડો આવશે અને ભાડું સસ્તું થઈ શકે. સાથે જ મુસાફર નક્કી કરી શકે કે તેમને કઈ સુવિધા જોઈએ છે અને કઈ નહીં. જો કે મુસાફર ભાડામાં એરલાઇન્સ કેટલીક સેવાઓનો ચાર્જ જોડી દે છે, તેવામાં મૂળ ભાડું અને છેલ્લા ચાર્જમાં મોટો ફરક આવી જાય છે. ડીજીસીએને આ અંગે કેટલાક ફીડબેક મળ્યા હતા, જેના પર ધ્યાન આપ્યા બાદ સર્વિસને પસંદ કરવાની આઝાદી કસ્ટમરને આપવામાં આવી છે, જેથી તેનો માત્ર એ જ વસ્તુઓના પૈસા ચૂકવશે જે તેમને જોઈએ છે. ડીજીસીએ સર્ક્યુલરના અનુસાર હવે એરલાઇન્સને સીટ નક્કી કરવા, snacks, drink charge, check in baggage charge, sports equipment charge, musical instrument charge, કિંમતી સામાનની ફીને અનબંડલ કરવી પડશે. એરલાઇન ફ્રી બેગેજ એલાઉન્સ પણ આપી શકશે. દર્શક મિત્રો, મારી એક સલાહ યાદ રાખજો. પરિસ્થિતિ બદલવી જ્યારે અશક્ય હોય ત્યારે મનની સ્થિતિ બદલી નાખો, જેથી જીવનમાં બધું આપોઆપ બદલાઈ જશે. કોંગ્રેસ આજે લોકસભા ચૂંટણી માટે તેના ઉમેદવારોની નવી યાદી જાહેર કરી છે. પાર્ટીએ 2 લોકસભા અને 8 વિધાનસભા બેઠકો માટે નામ ફાઇનલ કર્યા છે. જો કે યુપીની 2 બેઠકો કે જેના માટે બધા ઉમેદવારોના નામની રાહ જોઈ રહ્યા છે તેના પર હજી નિર્ણય લેવામાં આવ્યો નથી. ઉત્તર પ્રદેશની રાયબરેલી અને અમેઠી સીટ પર હજી સસ્પેન્સ યથાવત છે. રાયબરેલી અને અમેઠી પર અંતિમ નિર્ણય પાર્ટી અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે લેવાના છે. કોંગ્રેસની આજની યાદીમાં ઓડિશામાંથી 2 ઉમેદવારોના નામ છે. કોંગ્રેસ પાર્ટીએ નાગેન્દ્ર પ્રધાનને સંબલપુરથી અને સુરેશ મહાપાત્રાને કટક લોકસભા બેઠકો પરથી ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે. કોંગ્રેસની સેન્ટ્રલ ઇલેક્શન કમિટી દ્વારા જાહેર કરાયેલા ઉમેદવારોની યાદી અનુસાર પૂર્વ ધારાસભ્ય દેબી પ્રસાદ ચંદ્ર જલેશ્વર વિધાનસભા બેઠક પરથી ચૂંટણી લડશે, જ્યારે મોનાલિસા લેંકા બાલાસોર વિધાનસભા બેઠક પરથી ચૂંટણી લડશે. દર્શક મિત્રો, એક સરસ વાક્ય વાંચ્યું, જો આવક પૂરતી ન હોય તો ખર્ચ પર નિયંત્રણ રાખવો જોઈએ અને જો પૂરતી માહિતી નથી તો વાની પર સંયમ રાખવો જોઈએ. ખેર, વાત કરીએ લોકસભાની, તો લોકસભાની ચૂંટણી વચ્ચે જ કર્ણાટકમાં એક સેક્સ સ્કેન્ડલે ખળભળાટ મચાવી દીધો છે, જેમાં ભાજપના સાથી પક્ષ જનતા દળ સેક્યુલરના નેતા અને પૂર્વ વડાપ્રધાન એચડી દેવગૌડાના પૌત્ર પ્રજ્વલ રેવન્નાનું નામ ઉછળતા રાજકીય મોરચે ચકચાર મચી ગઈ છે. જનતા દળ સેક્યુલરના નેતા પ્રજ્વલ રેવન્ના સામે એસઆઈટી તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે. રેવન્ના પર મહિલાઓના શોષણ અને તેની સાથે શારીરિક સંબંધ બાંધી વિડીયો ઉતારવાનો આરોપ છે. કર્ણાટકની એસઆઈટી હાલ પ્રજ્વલ રેવન્નાની શોધખોળ કરી રહી છે. એવા અહેવાલો સામે આવ્યા છે કે તમામ સેક્સ સ્કેન્ડલ બહાર આવ્યા બાદ રેવન્ના ચૂંટણીને અધૂરી છોડીને જર્મની ભાગી ગયા છે. ચોંકાવનારી વાત તો એ છે કે આ સેક્સ સ્કેન્ડલમાં આશરે 1000 જેટલી વિડીયો ક્લિપ બહાર આવી છે, જેમાં રેવન્નાનું નામ ઉછળ્યું છે.
બીજી તરફ કર્ણાટકમાં જેડીએસ સાથે ગઠબંધન કરીને ચૂંટણી લડી રહેલ ભાજપે આ સમગ્ર મામલે સાઇડલાઇન કરી દીધો છે. પ્રજ્વલ રેવન્ના હાલ હાસનથી લોકસભાના સાંસદ છે અને તેઓ આ વખતે પણ ફરી ચૂંટણી લડી રહ્યા છે. તેમની આ બેઠક પર 26મી એપ્રિલે મતદાન થઈ ગયું હતું, જે બાદ આ સેક્સ સ્કેન્ડલ ચર્ચામાં આવ્યું છે. જો કે 7મી મે હજુ બાકી બેઠકો પર મતદાન થવાનું છે, જેના પર આ સમગ્ર વિવાદની અસર થઈ શકે છે. આ સમગ્ર મામલે હાલ કર્ણાટકના હોલેસેનાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ફરિયાદમાં પૂર્વ મંત્રી એચડી રેવન્ના અને તેમના પુત્ર સાંસદ પ્રજ્વલ રેવન્નાને આરોપી બનાવવામાં આવ્યા છે. બંને સામે આ ફરિયાદ તેમની જ મહિલા કુક દ્વારા કરવામાં આવી છે. મહિલાએ દાવો કર્યો છે કે મેં કુક તરીકે રેવન્નાના ઘરે કામ શરૂ કર્યું, તેના 4 મહિના બાદ રેવન્નાએ મારું શારીરિક શોષણ કરવાનું શરૂ કર્યું. જ્યારે તેનો પુત્ર પ્રજ્વલ રેવન્ના મારી પુત્રીને વિડીયો કોલ કરતો હતો અને ગંદી વાતો કરીને તેને બહેરાવતો હતો. મારા પરિવાર અને મારા જીવને જોખમ પણ છે. એચડી રેવન્ના પૂર્વ વડાપ્રધાન એચડી દેવેગૌડાના પુત્ર છે, જ્યારે પ્રજ્વલ રેવન્ના તેમના પૌત્ર છે. હાલ પિતા અને પુત્ર બંનેને આરોપી બનાવીને એસઆઈટી દ્વારા સમગ્ર સેક્સ સ્કેન્ડલની તપાસ કરવામાં આવી રહી છે. જો કે આ સ્થિતિ વચ્ચે જેડીએસ અને ભાજપ ડેમેજ કંટ્રોલનો પ્રયાસ કરી રહ્યા છે. બીજી તરફ ખુદ આરોપી પ્રજ્વલ રેવન્નાએ પણ ફરિયાદ દાખલ કરાવી છે અને દાવો કર્યો છે કે viral થઈ રહેલા વિડીયો સાથે છેડછાડ કરવામાં આવી છે. જો કે આ ફરિયાદ દાખલ કરાવીને તેઓ જર્મની જતા રહ્યા હતા, જ્યારે ભાજપના રાજ્યના પ્રવક્તા એસ પ્રકાશે કહ્યું હતું કે એક પાર્ટી તરીકે અમારે આ વિડીયો સાથે કંઈ લેવા દેવા નથી. કથિત સેક્સ સ્કેન્ડલમાં રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલી એસઆઈટી અંગે પણ કોઈ નિવેદન તેઓએ નથી આપ્યું. દર્શક મિત્રો, જે પિતાના ચરણ સ્પર્શ કરે છે તે ક્યારેય ગરીબ નથી હોતો અને જે માતાના ચરણ સ્પર્શ કરે છે તે ક્યારેય કમનસીબ નથી હોતો. ખેર, હવે વાત કરીએ gujaratની, તો gujaratના વડોદરા જિલ્લાના જાસપુર ગામે ભાજપના ઉમેદવારના ચૂંટણી પ્રચારનો ક્ષત્રિય સમાજના લોકોએ ભારે વિરોધ નોંધાવ્યો હતો. તમને જાણીને આશ્ચર્ય થશે, પણ વિફરેલા ક્ષત્રિયોએ ભાજપના કાર્યકરોની રીતસર ઉધડો લઈ લીધો હતો. ક્ષત્રિય યુવાનોએ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી કાળા બાવટા ફરકાવ્યા હતા અને ભાજપના ઉમેદવાર અને કાર્યકરોને ગામમાં પ્રવેશ આપ્યો ન હતો, જેને કારણે ભાજપના કાફલાને વિલા મોડે પાછા ફરવું પડ્યું હતું. છોટાઉદેપુર લોકસભા બેઠકમાં પાદરા તાલુકાના 22 ગામોનો સમાવેશ થાય છે, ત્યારે ગઈકાલે ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવાના જનસંપર્કનો કાર્યક્રમ નક્કી કરાયો હતો, જેના માટે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત ભાજપના શહેર અને તાલુકાના કાર્યકરો સાથેનો કાફલો જાસપુર ગામના પ્રવેશદ્વાર પાસે પહોંચ્યો હતો. ગામના ક્ષત્રિય સમાજના યુવકોએ તેમને અટકાવી ગામમાં પ્રવેશવા દીધા ન હતા. ક્ષત્રિયોએ પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને ભાજપની હાય હાયના નારા પણ લગાવ્યા હતા, જેને લઈને માહોલ તંગ બની ગયો હતો. ઉલ્લેખનીય છે કે gujaratના ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપનો ગામે ગામ વિરોધ થઈ રહ્યો છે, જેની અસર ચૂંટણીમાં પડી શકે છે.
દર્શક મિત્રો, દરેક સારા વ્યક્તિ બનવાની જરૂર છે, પરંતુ તેને સાબિત કરવા માટે સમય બગાડવાની જરૂર નથી. હવે વાત કરીએ પંજાબની, તો પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન 30 એપ્રિલે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સાથે તિહાર જેલમાં મુલાકાત કરશે. મંગળવારે બપોર બાદ બંનેની મુલાકાત થઈ શકે છે. જેલમાં બંનેની આ બીજી મુલાકાત હશે. આ મુલાકાત દરમિયાન આમ આદમી પાર્ટીના ચૂંટણી અભિયાન અંગે ચર્ચા પણ થઈ શકે છે. સાથે જ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પંજાબ, દિલ્હી, ગોવા, gujarat સહિત અન્ય રાજ્યો માટે કેટલાક સંદેશ પણ આપી શકે તેમ છે. ચૂંટણીની રણનીતિ પર પણ ચર્ચા કરી શકે છે. બીજી તરફ તિહાર જેલના સત્તાધીશોએ મુખ્યમંત્રી કેજરીવાલને મળવાની તેમની પત્નીને અરજીને નકારી કાઢી હતી. આજે સુનીતા કેજરીવાલ અને અરવિંદ કેજરીવાલની મુલાકાત થવાની હતી, પણ તિહાર જેલ તંત્રએ બંનેની મુલાકાત રદ કરી દીધી છે. જેલનો નિયમ છે કે એક કેદી એક અઠવાડિયામાં બે જણાને મુલાકાત આપી શકે છે. દર્શક મિત્રો, જીવનમાં મુશ્કેલીઓ તો અનેક હોય છે, પરંતુ દરેકનો એક રસ્તો હોય છે, પણ એ રસ્તો એને જ મળતો હોય છે કે જેનો ચહેરો સદાય હસતો હોય છે. એટલે જીવનમાં હસતા રહો, મુસ્કુરાતા રહો. આપના દોસ્ત તુષારને રજા આપો. આવતીકાલે નવા ઉત્સાહ સાથે ફરી મળીશું, ત્યાં સુધી નમસ્કાર. અને હા, આ કાર્યક્રમ તમને કેવો લાગ્યો તે જણાવવા નીચેના નંબર પર WhatsApp કરી શકો છો. આપના અભિપ્રાયનો અમને ઇંતજાર રહેશે. નમસ્કાર.